નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે 50 વર્ષથી ઉપરની ઉંમર થાય ત્યારે આ 4 ફળ તમે ખાવાની શરૂઆત કરી દેશો તો ઘડપણની અંદર આપણી રોગપ્રતિકારક શક્તિ જે ઘટે છે, એટલે કે ઇમ્યુનિટી સિસ્ટમ ડાઉન થાય છે, એને મજબૂત કરે છે. ઘડપણની અંદર આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપ આવે છે તો કેલ્શિયમની ઉણપ આવતી નથી. ઘડપણની અંદર કબજિયાત જેવી બીમારી થાય છે, વારંવાર ઇન્ફેક્શન લાગવું, વારંવાર અવારનવાર આપણે બીમાર પડીએ છીએ, હાડકાં નબળા પડવા, આ તમામ પ્રકારની બીમારીઓની અંદર આ 4 વસ્તુનો તમે જો નિયમિત ઉપયોગ કરશો, ઘડપણની અંદર જેટલી પણ બીમારીઓ આવે છે મોટા ભાગની બીમારીઓથી આપણે બચી શકીશું. તો કઈ કઈ આ વસ્તુઓ છે? તો નંબર 1 દ્રાક્ષ, જેને આપણે કિસમિસ પણ કહીએ છીએ. તો લીલી દ્રાક્ષ અથવા સૂકી દ્રાક્ષ, જો ઉનાળાની સિઝન હોય તો લીલી દ્રાક્ષ પણ તમે ખાઈ શકો છો. પણ દ્રાક્ષ ખાતી વખતે એક ધ્યાન રાખવાનું, ઉનાળામાં તમે લીલી દ્રાક્ષ ખાઓ ત્યારે ફ્રીજમાં મૂકેલી આપણે ઠંડી ખાવાની નથી. જે લોકો પિત્ત પ્રકૃતિના છે, એટલે કે જે લોકોને એસિડિટી થાય છે, હાઇપર એસિડિટી થાય છે, પેટમાં બળતરા થાય છે, છાતીમાં બળતરા થાય છે, એવા લોકોએ ખાટી દ્રાક્ષ હોય એ ખાવાની નથી. મીઠી દ્રાક્ષ આવે છે, એટલે કે જે ગળપણવાળી દ્રાક્ષ આવે છે એવી દ્રાક્ષ ખાઈ શકે છે. અને જે લોકોને કફ પ્રકૃતિ છે, વારંવાર કફ થઈ જાય છે, એવા લોકોએ મીઠી એટલે કે ગળી દ્રાક્ષ ખાવાની નથી, નહીં તો તમને કફમાં વધારો થઈ શકે છે, કફ થઈ શકે છે. તો ગળી દ્રાક્ષ તમે જો ખાશો તો એ કફ વધારનારી છે અને ખાટી દ્રાક્ષ ખાશો તો એ પિત્ત વધારનારી છે. એ ખાટી વસ્તુ હોય એમાં પિત્ત વધારે છે. એટલે જે લોકોને પિત્ત પ્રકૃતિ છે, એસિડિટી થાય છે, એવા લોકોએ ખાટી દ્રાક્ષ નથી ખાવાની, એવા લોકોએ ગળી દ્રાક્ષનો ઉપયોગ કરવાનો છે. અને જે લોકોને કફ પ્રકૃતિ છે એવા લોકોએ ખાટી દ્રાક્ષ ખાઈ શકાય, એવા લોકોએ ગળી દ્રાક્ષ નથી ખાવાની, તો તમને કફ જલ્દીથી નહીં થાય. આટલું ધ્યાન રાખવાનું. જો કાચી દ્રાક્ષ ખાવામાં આપણે ના પડવું હોય તો ઘરે કિસમિસ લાવી દેવાની, એટલે કે જે સૂકી દ્રાક્ષ બજારમાં મળે છે એ કાળી દ્રાક્ષ હોય કે જે કંઈ નોર્મલ દ્રાક્ષ મળે એ દ્રાક્ષ લાવવાની અને રોજની 50 ગ્રામ જેટલી જ ખાવાની, વધારે નથી ખાવાની. એટલે કે આપણી મુઠ્ઠીની અંદર જેટલી આવે એટલા જ દાણા આપણે ખાવાના છે, ખૂબ ચાવી ચાવી ચાવીને ખાઈ જવાનું છે. તો દ્રાક્ષ તમે જો નિયમિત ખાવાનું રાખશો તો શરીરની અંદર કેલ્શિયમની ઉણપ નહીં આવે, હાડકામાં જે કમજોરી આવે છે કમજોરી નહીં આવે, હાડકાં મજબૂત થશે, ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરે છે. હવે નંબર 2, સફરજન ખાવાનું. રોજ એક નાનું સફરજન દિવસમાં ખાઈ જવાનું 50ની ઉંમર થાય પછી. તો સફરજન શું કામ કરે છે? તો સફરજનની અંદર ફાઇબર ભરપૂર પ્રમાણમાં છે. તો ફાઇબર શું કામ કરે છે? તો એક તો જલ્દીથી ભૂખ લાગવા દેતું નથી, એટલે તમે એક સફરજન ખાશો તો જલ્દીથી ભૂખ નહીં લાગે 4 કે 5 કલાક સુધી. જે લોકોને શરીરમાં વજન વધારે છે, ચરબી વધારે છે, એવા લોકો જો 50 વર્ષની ઉંમર થાય પછી એક સફરજન ખાવાનું રાખશો તો તમારા શરીરમાં ઓટોમેટિક વજન છે ધીમે ધીમે ઓછું કરવામાં મદદરૂપ થાય છે. અને સફરજનની અંદર ફાઇબર ભરપૂર છે, તો ફાઇબર છે એ આપણા શરીરની અંદર સફાઈ કામદારનું કામ કરે છે. ફાઇબર છે એ આપણા આંતરડાની અંદર જે કંઈ ગંદકી જે કંઈ ગંદકી જામી ગઈ હોય એ ગંદકીને દૂર કરવામાં અદ્ભુત પરિણામ આપે છે. નંબર 3, પપૈયું ખાવાનું. તો ક્યારેક ક્યારેક તમે અઠવાડિયામાં એક વખત કે બે વખત જ્યારે પણ અનુકૂળતા આવે, મેટાબોલિઝમ સિસ્ટમને અપ કરે છે, રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે છે અને એ ખૂબ ઝડપથી પાચન થાય છે. એટલે શરીરમાં એસિડિટી થતી હોય તો એવા લોકોએ પણ એનો ઉપયોગ કરવો જોઈએ, તો એસિડિટી તમારી શાંત થાય છે અને પ્રવાહી હોવાથી ખૂબ ઝડપથી એનું પાચન થાય છે. નંબર 4, લીંબુ વિટામિન સીથી ભરપૂર છે. એટલે પાછલી જિંદગીમાં 50 વર્ષથી ઉપરની ઉંમર થાય એટલે આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ધીમે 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 ડાઉન થવા લાગે છે. તો જો તમે દરરોજ એક લીંબુ ખાવાનું રાખશો દિવસની અંદર તો રોગ પ્રતિકારક શક્તિ આપણી વધે છે, એટલે આપણે જલ્દી બીમાર પડતા નથી. ઘણા લોકોને અવારનવાર તાવ આવે છે, ઇન્ફેક્શન થાય છે, વાયરલ ઇન્ફેક્શનથી થતા રોગ થાય છે, એ તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીશું. દરરોજ તમારે અડધું લીંબુ, દાળ ભાત શાક ખાતા હોય તો એની અંદર લીંબુ નીચોવીને બપોરે ખાવાનું. લીંબુ ખાતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, રાત્રે ખાવાનું નથી. કોઈપણ ખાટી વસ્તુ હોય એ રાત્રે ખાવાની નથી, કારણ કે એ એસિડિક છે અને એસિડિક પદાર્થ તમે જો રાત્રે ખાશો તો શરીરની અંદર યુરિક એસિડનો પ્રોબ્લેમ થઈ શકે છે અને યુરિક એસિડનો પ્રોબ્લેમ થાય તો પગમાં સોજા આવવા, શરીરમાં બળતરા થવી, એસિડિટીમાં બળતરા થવી, હાઇપર એસિડિટી થવી, એવા પ્રોબ્લેમ થઈ શકે છે. જેટલી પણ ખાટી વસ્તુઓ છે એ ખાટી વસ્તુઓ તમામ તમારે દિવસે જ ખાવાની છે, રાત્રે એટલે કે સાંજે 5 વાગ્યા પછી ખાવાની નથી. પણ લીંબુ છે એ બોડીને ડિહાઇડ્રેટમાંથી બચાવે છે. તમે જુઓ, જ્યારે પણ આપણને ઝાડા થઈ જાય છે, એટલે કે સંડાસ જવાનું થઈ જાય છે, ત્યારે આપણું શરીર છે એકદમ લૂઝ થઈ જાય છે, અશક્તિ આવી જાય છે. ત્યારે આપણે શું કરીએ છીએ? લીંબુ શરબત પીએ છીએ. અડધું લીંબુ કે એક લીંબુનો ઉપયોગ કરશો દિવસ દરમિયાન તો વિટામિન સીની કમી નહીં આવે, અને વિટામિન સીની કમી નહીં આવે શરીરમાં તો રોગ પ્રતિકારક શક્તિ આપણી મજબૂત થશે, અને રોગ પ્રતિકારક શક્તિ જો મજબૂત થશે તો જલ્દીથી આપણે બીમાર નહીં પડી શકીએ. તો આ 4 વસ્તુનો આપણે 50 વર્ષની પછીની ઉંમરમાં જો ઉપયોગ કરવાનું રાખીશું તો આપણે 50 વર્ષ પછી જે કંઈ બીમારીઓ આપણા શરીરમાં આવવાની શક્યતાઓ છે એ તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીશું. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય તો નિષ્ણાત વૈદ્યની કે ડૉક્ટરની સલાહ લીધા પછી જ આ વસ્તુનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.